મામા કેળા તો લાવ્યા છે, પણ આમ જુઓ કોકે એને બદલો પકડાવી દીધો છે લારીવાળાએ. હવે એને લારીવાળાને તમે જઈને કહેજો, કારણ કે કેળા પાછા લેતા જજો ભાઈ, આપણે ખાવા નથી ભાઈ. સમોસા સારા લાવ્યા મામા, પણ આ છે ને ભાઈ કેળા તો એક બદલો આપી દીધો છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જમા દેશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 8:30 અને આજે છે ગુરુ પૂનમ. ગુરુ પૂર્ણિમાની ઘણી બધી શુભેચ્છા. ને આજે બધા પોતપોતાના ગુરુને મળવા જશે અને મારે જવાનું છે શ્રીમતમાં, તો હું શ્રીમતમાં જઈશ. ને આને ક્યાંક ફરવા જવાનું છે, ક્યાં ફરવા જવાનું છે ખબર નથી. ને હું તો શ્રીમતમાં વહી જઈશ અને જ્યાં જાઉં ત્યાં જશે ગુરુ પૂનમમાં.
Welcome to menu vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છે? તો સવારના બધાને ગુડ મોર્નિંગ. આજ ગુરુ પૂનમ છે કીધું એમ. તો જો આપણે તો જવાનું છે અત્યારે ભાઈ, પ્લાન થઈ ગયો છે ફરવા જવાનો થાય કે ભાઈ ફરવા જાય છે આગળ, આને જવાનું છે બાજુના ગામમાં, શ્રીમતના ગામમાં. તો ફટાફટ ચાલો નીકળીએ છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો પાણી કરી લીધા છે. તો ઘણા બધા 2 3 4 મિત્રો મારી સાથે છે. કોણ કોણ છે હાલો તમને આગળ હું મળાવું. તો છે ને ભાઈ ઘણા ટાઈમ પછી અમે છે ને જૂના ભાઈબંધો ભેગા થઈ ગયા છે અને જાય છે ક્યાં પણ પ્લાન બનાવ્યો છે ત્યાં જવાનો. હવે તમને આગળ આગળ જાય છે પછી કહે છે, પણ પહેલાં તો છે ને ભાઈ ચા પી લઈએ. આમ જુઓ અમારા મામા, કેમ છે મામા, મજામાં?
મજામાં હો.
વાહ, ઘણા ટાઈમ પછી ભેગા છે ને.
હા.
વાહ. અને અમારા સંજયભાઈ, કેમ છો સંજયભાઈ?
બસ મજામાં. હાલો હાલો, ચા પાણી પીવા હાલો બધા.
વાહ, તો ઘણા ટાઈમ પછી ભાઈ અમે છે ને જૂના જૂના ભાઈબંધ ભેગા થયા છીએ ને આ ભાઈની ઘેરે આવ્યા છે ચા પીવા. તો આ છે ને બધા ચા પાણી પી લઈ, ચા બનાવી નાખી છે ગરમા ગરમ ને ચા પીને પછી કંઈક પ્લાન કર્યો છે, જાય છે આગળ આગળ રહેજો, તમને મજા આવ્યા રાખશે. ડુંગરો તો સડવા મળ્યા છે અને વોલ્ટ કર્યો છે ભાઈ. ખાસ અહીંયા તમને કહો એટલું બધું હેઠું છે અહીંથી, પણ રસ્તો બહુ સરસ મજાનો છે અહીંથી જવાનો. જો ટુ વ્હીલ ઠેઠ પગી જાય. કેમ લાગી હતી, સડી ગઈ હતી ગાડી? વાહ, મામા હાજર વાહે પકડીને બેઠા હતા. હા, એવું કરવું.
ઢોળી નાખવાનો છે વચ્ચે.
અહીં તમે ફોટા શૂટ કરીએ કા સંજયભાઈ? આમ કરનું જો તમને વાતાવરણ છે ને એક નંબર છે. આ બાજુનું તમે જોવો ને તો અહીંથી વરસાદી વાતાવરણ, અત્યારે વરસાદ તો નથી પણ વાતાવરણ એક નંબર છે બધું. આ બાજુથી જોવો ને સરસ મજાનું વાતાવરણ આવ્યો. તો એવું છે ભાઈ, અંદર ઉપર જઈએ હવે ધીમે ધીમે ઘડી વોલ્ટ કર્યો તો પહોંચી ગયા છે ભાઈ કદમગીરી કમળાઈમાના ડુંગરાની ઉપર હો. પણ થોડોક ઢાળ ચડવાનો હતો ને તોય ભીં પડી ગયા. આમ જો મામા,
હા, સડી ગયા છે.
હા ચડી ગયા. તો જો ભાઈ કમળાઈમાનું અહીંયા સ્થાનક આવી ગયું છે, અંદર જઈને દર્શન કરાવી છે. બહુ સરસ મજાનો ગેટ આવી ગયો છે અહીંયા. તો હાલો આપણે દર્શન કરીએ.
દર્શન કરીને વ્યવસ્થિત છે ને જોરદાર નજારો ને આખું ગામ અહીંથી દેખાય. એ આખું ગામ નહીં પણ બે ત્રણ ગામ દેખાતા છે. એટલો બધો સરસ મજાનો જોરદાર નજારો તમને બતાવું. જુઓ આટલો બધો નજારો સરસ જોરદાર સરસ મજાનો. અને વરસાદમાં ભાઈ બધું છે ને હરિયાળી હરિયાળી, આ શું કહેવાય, હરિયાળી ગીર, હરિયાળું વાતાવરણ થઈ ગયું છે. અને ડુંગરા પણ એકદમ લીલાછમ એવું છે બધું સરસ મજાનું કામ. વાહ, દર્શન કરીને જો એવા છે, શ્રીફળ વધારી નાખ્યો, લાવો પ્રસાદી. તો એવું છે ભાઈ, હવે ઘરે કાંઈ પવન ખાઈ ટાટો ટાટો સરસ મજાનો આવે છે. હેઠા વી આવ્યા છે ઘણા બધા દાદરા ઉતરીને, એની કોર પગથિયા છે, પગથિયા ઉતરીને વી આવ્યા છે. પણ આ મામા કે ભાઈ અમારે એ કે તમને કે ભણા કે નાસ્તો કરાવવાનો છે, એ કે આજનો ખર્ચો અમારા મામાનો છે નાસ્તાનો. જો
હા હો, મોજ કરો તમ તારે.
વાહ, જો આ અમારા મામા કંઈક નાસ્તો લાવ્યા છે સરસ મજાનો. કે ભાણિયા આજે કે મામા ખુશ થઈ ગયા છે ભાણિયા ઉપર. તો અમે કીધું મામા નાસ્તો જો લાવ્યો હોય તો આપણે નાસ્તો કરવો જ પડે, એમાં કઈ ઘટે નહીં કાલાલા.
ઉપાડી લેવાનું હોય ને.
ના એમ તો જો સમોસા ને કેળા ને બેળા ને ઘણું બધું છે આમાં.
જો કે
મામા મરસા લાવ્યા કે?
મરચામાં એ નથી.
મરસા કાઢ લીલા લીલા તળેલા.
નાખ્યા હતા ત્યાં પાછા પણ આ ગાંઠિયા નાખ્યા ત્યારે મને ખબર નથી નાખ્યા
જો જો ભાઈ એ વાત તારી ખોટી, મરસા તો જોહે જ, મરસા વગર નહીં મેળવે. તો ભાઈ છે ને નાસ્તો સરસ મજાનો આવી ગયો છે, તો ભાઈ નાસ્તો કરી લઈએ, કારણ કે ભાઈ વાગી ગઈ, બપોર થઈ ગયા છે ને ભૂખે લાગી ગયો. તો લીલા મરસા જોરિયા જોરિયા. તો સરસ મજાના સમોસા ચટણી છે, અને આ બાજુ શું છે ફાફડી ગાંઠિયા છે ને કેળા છે, એટલે તો ઘણું બધું થઈ રહે નહીં સંજયભાઈ?
લે એટલે તો લાટ ખાઈ દઉં.
કાઢે નહીં ખૂટે. જો મરચા. તો ચાલો નાસ્તો કરી લઈએ. મામા કેળા તો લાવ્યા છે, પણ આમ જુઓ કોકે એને બદલો પકડાવી દીધો છે લારીવાળાએ. હવે એને લારીવાળાને તમે જઈને કહેજો, કારણ કે કેળા પાછા લેતા જજો ભાઈ, આપણે ખાવા નથી ભાઈ. લેતા જાઓ પાછા. હે
આને દઈ દેવાના છે તને
હું લેવા
ખાવા.
એ પાછા લેતા જજો ભાઈ, બદલા ન હાલે. હાલે મામા મરસું ખા, મરચું
મરચું ન ખવાય.
મજા આવશે. આ મામા એક મરચું ખાઈ જાય ને તો આપણે એને એક કેળું દેવું. હા જો મામા
હા તું ઉતારે કે ફોટો છે?
લે, આ શું છે ને કે ખોટું થોડું હોય મામા.
હા શું મરચું નહીં, તું મરચા ત્યાં ગોરા કાલે તું ખાઈ જા.
ના લે, એ મરચું તો મામા એક જ ખાલી બે જ બટકા થાય. હા શું હા ભાઈ સમોસા સારા લાવ્યા મામા, પણ આ છે ને ભાઈ કેળા તો એક બદલો આપી દીધો છે ને ફાફડી સારી છે, મરચાં સારા છે, ચટણી બીજી સારી છે બધી, પણ કેળામાં છેતરી ગયા છે ભાઈ. કેટલાના? 15ના ડઝન છે કે
60ના ડઝન છે.
60ના આવા ન હોય કોઈ દી. આમ જો તો ખરો બગડી ગયેલા, 60ના ડઝન ન આવે મામા.
સરસ મજાનો નાસ્તો થઈ ગયો છે ભાઈ. હવે આવ્યા છીએ આપણે ફોટોશૂટ કરવા. ફોટોશૂટ કરીને હવે નીકળીએ ધીમે ધીમે, કારણ કે ભાઈ મોડું ઘણું થઈ ગયું છે હવે અને ઘણું બધું બેઠા ખોટી છે. અને સરસ મજાનો નજારો તમે જોવો ને તો આવે જો આવે છે, જુઓ તમે અહીંથી. અને અહીંયા મસ્ત સેલ્ફી પોઈન્ટ લગાડેલો છે માં. આ લાલાનો ફોટો પડવો છે, વારો આવ્યો. વાહ. તો ભાઈ હવે છે ને દર્શન કરી લીધા છે અને ઘણું બધું ખોટી છે, નાસ્તા પાણી કરીને હવે નીકળી છે તો ઘરે જવા. કદમગીરીની તમને ટ્રાફિક બતાવો. હવે છે ને ભાઈ ગયા ને ત્યારે આટલી બધી ટ્રાફિક નહોતી, પણ અત્યારે આટલી બધી ટ્રાફિક થઈ ગઈ ને જુઓ તમે આ બાજુ વાહન અને પાછળ તમે જુઓ ને પાછળ તે ફૂલ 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 એટલે ફૂલ રસ્તા ચકાજામ થઈ ગયા છે. હવે ધીમે ધીમે ઉતરીએ છીએ. બ્રેક રાખજો નકર જાઓ સીધા. એ મામા જાય તો વાંધો નહીં, જવા દેજે.
વગર પેટ્રોલ હાલે હોય.
હા, એવું છે, એવું છે. તો ભાઈ ધીમે ધીમે હવે છે ને ઉતરીએ. ડુંગરો ચડે ને ત્યારે ભાઈ બહુ લોડિંગ હતું, બહુ લોડિંગ ગાડીને પીડ્યું છે, પણ અત્યારે છે ને ભાઈ બંધ ગાડી જાય છે. જો તમે ઠેઠ આખો ડુંગરો ઉતારવાની છે બંધ બંધ ગાડી. કા સંજયભાઈ?
હા,
આખે આખે જુઓ તમને કહું બંધે બંધ ગાડી ઠેઠ ડુંગરો ઉતરી જાય ને ત્યાં સુધી બેનો બેન હાલશે એવું છે. તે બધે ધીમે ધીમે ઉતરી જાય.
જોઈ લો, હા તો
ઢાળ બીક લાગે એવો છે પાછો. ને વરસાદ થઈ ગયો છે ને એટલે શીકણી આ શું કહેવાય રસ્તો છે ને થોડોક લફસણો લફસણો થઈ ગયો, લફસણો એટલે વરસાદ થઈ ગયો. બાકી તો જો લે પર એક મસ્ત છે મકાન બનાવ્યું છે કોકે ડુંગરા ઉપર. તો આપણે છે ને ભાઈ બગદાણા આવી ગયા છે ને, બગદાણા આવતા જ છે ને ફૂલ ભીડમાં આવી ગયા છે. તમે જોવો ને પાછળ તો આટલી બધી છે ભીડ, તમે જોવો સરસ મજાનો જોરદાર મેળો ભરાણેલો છે. તો તમને હાલો આગળ આગળ મેળો બતાવું. વરસાદનું વાતાવરણ થોડુંક હતું એટલે થોડોક મેળો છે ને ભાઈ હવે આમ બગાડ્યો છે માહોલ. તમે જોવો ને નીચે ને તો ગારો ગારો અંદર થઈ ગયો છે. મેળો તો બહુ જબરદસ્ત હતો, પણ હવે ધીમે ધીમે કરતા બધો પૂરો થવા મળ્યો છે. એનું કારણ છે કે ભાઈ વરસાદે માહોલ બગાડી નાખ્યો છે. અત્યારે આખો દિવસ તો મેળો હતો, પણ અત્યારે 4 વાગે વરસાદ આવ્યો છે એટલે મેળો પૂરો થઈ ગયો છે. પૂરો તો નથી ગયો પણ થોડો ઓછો થઈ ગયો છે. તો બગદાણાથી જતા જતા છે ને અમારા જયપાલભાઈની ભેગા થઈ ગયા પાછા. સવારના છે ને ભાઈ અમે કોન્ટેક્ટમાં હતા, ફોન કરતા હતા કે બીજી પણ કઈ ભેગું નહોતું થતું, કારણ કે વરસાદ એટલો, ટ્રાફિક એટલું. એ પેલા બગદાણા આવ્યા તો અમે પેલા બગદાણા આવ્યા તો પછી અમે શું કહેવાય કદમગીરી નીકળી ગયા. ટ્રાફિક એટલી, વરસાદ એટલો હતો. ફાઇનલ જો ભાઈ સોડા પીવા.
જય માતાજી છે ને ભાઈ, મુકેશભાઈ ની સોડા પી લીધી છે. અહીંયા આપણે ભેગા થયા તો મુકેશભાઈ ની સોડા પીધી.
વાહ, જો હારે બધા મિત્રો એમના સાથે હતા એટલા બધા. તો ભાઈ સોડા બોડા પીએ અને પછી જયપાલભાઈ જાય છે એમના ઘરે અને અમે અમારા ઘરે નીકળીએ છીએ હવે. તો ચલો હમ નીકળ ચુકે હે ઘર પે. ઘરે જાવ, પણ ઘરે જવામાં છે ને આમ જુઓ ટ્રાફિક, તમે જુઓ તો ખરા ટ્રાફિક જ એટલી બધી છે ને. પણ આ તો ભાઈ ગુરુ પૂનમ છે ભાઈ, ટ્રાફિક તો હોય ને. આવી ગયા છે આપણે બગદાણાથી સીધા દેગવડા. દેગવડા છે ને ભાઈ અમારા મિત્ર ભરતભાઈનું ઘર આવે છે, તો એ મને છે ને વાડીએ લાવ્યા છે જબરદસ્ત અને સરસ મજાની રીંગણી બતાવવા. તો તમે રીંગણી જોવો ને તો અહીંથી તમે જુઓ ખેતરમાં આટલી બધી એણે રીંગણી કરેલી છે સરસ મજાની, અને ફાલ પણ એવો સરસ મજાનો આવેલો છે. બધે જો અત્યારે તો ફૂલડાન બુલડાન છે. તો કેવો ભાવ છે ભરતભાઈ હમણાં?
40-50 રૂપિયા છે.
વાહ, ના ના એમ તો હમણાં 100ની માથે છે.
હા, એ હમણાં તો હતા 120 હતા.
હા હા, તો સરસ મજાની રીંગણી છે અને કેટલાક વીઘાની તમે રીંગણી કરી?
3 વીઘાની છે.
3 વીઘાની રીંગણી કરી ભાઈ. આમ તમે જુઓ, સરસ મજાની છે રીંગણીમાં. પછી વાલોળના કંઈક શું કહેવાય, શું છે વાલોળ?
વટાણા છે.
વટાણાનું વાલોળ ને એવું કરેલું છે. તો આવી છે બધી રીંગણી સરસ મજાની, જુઓ. તો એવી રીતનું છે ભાઈ. તો જો સાપણી આપણે પીધા છે, ભરતભાઈ સરસ મજાની સાપ આવી દીધી છે. અને હવે પછી ઘેરે નીકળીએ. ભરતભાઈ હવે ઘેરે નીકળીએ ધીમે ધીમે.
અરે રોકાઈ ગયા હવે.
હવે રોકાય હું એટલે ભાઈ ધીમે ધીમે જઈને હવે.
તો આવજો બીજું.
હા એમ આપણે રીંગણી તો જોઈને આવે છે, પણ અહીંયા અમારા મિત્ર છે ને રમેશભાઈ છે, અમારા ભીખાતા એમના દીકરા રમેશભાઈ. સરસ મજાની ઇકો ગાડી કરે છે. જુઓ તમે આ ગાડી સરસ મજાની ગાડી છે. અને છે ને ભાઈ સ્પેશિયલ ભાડું કરે છે, લોકલ બધું ભાડું કરે છે ભાઈ. તો ખાસ કરીને છે ને ભાઈ એમના નંબર છે ને તમને નીચે આપી દીધા છે, જરૂરથી કોન્ટેક્ટ કરજો. બગદાણા બાજુ આવો તો ભાઈનું ગામ દેગવડા છે, તો ચોક્કસથી ભાડા માટે કોન્ટેક્ટ કરજો. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે ભાઈ, અને બધા હવે પોતપોતાના ઘરે નીકળી ગયા છે. અને આપણે આવીને એ જમવાનું બાકી છે. તો અમારે ચબુબેન રમે છે, નીમ નમે છે, નમે છે. ચંબુબેન રમે છે ને આ એ છે ને ભાઈ બહાર વહી ગઈ હતી. કાં ગઈ હતી?
હું હમણાં આગળ જીતી.
ઉમણીયા વદર.
સમજના કામમાં ગયેલી હતી.
હવ હવ મેં મો મો છે.
હરખું બોલ, શું છે?
અમારા મિલુભાઈ તો ઘરે હતા.
મને ખબર છે તમે ત્યાં લઈ જાઓ નહીં, એટલે મારે કહેવાનું બંધ કરી દીધું મેં.
હા હા, બંધ કરી દીધું એવું છે. તો અમારા બેન મુ
મારી કોપી કરે તો મારી કોપી કરે.
એ એમ કરે મિલુભાઈ એવું બધા ને અંદર.
લે લે.
હાલો તો ભાઈ હવે વિડીયોનો એન્ડ કરવો છે આપણે
જો મારો વિડીયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા બોલતે નથી આવડતું મને, નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં.
ત્યાં સુધી bye bye bye.
Bye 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 કહી ગયો. ગઈ તો ગઈ તો ગઈ.